Surat શહેરમાં ટેક્સટાઇલ માર્કેટના ફાગોત્સવના નામે અશ્લીલ નાચગાન. શિવશક્તિ માર્કેટમાં આગની ગોઝારી દુર્ઘટના બાદ વેપારીઓને Holi ન ઉજવવા માટે અપીલ કરવામાં આવી હતી. આગની દુર્ઘટના બાદ તમામ માર્કેટમાં ફાગોત્સવ ન ઉજવવા વેપારીઓએ અપીલ કરી હતી, પરંતુ તેના લીરે લીરા ઉડ્યા. ફાગોત્સવની ઉજવણીના નામે ફક્ત અશ્લીલતા દર્શાવતો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોને લઈને કાપડના વેપારીઓમાં ભારે નારાજગી. ડાન્સર યુવતીને બોલાવી તેમની સાથે અશ્લીલતા હરકત સાથેના ડાન્સ કરવામાં આવ્યા. ડાન્સર મહિલા પર વેપારીઓ દ્વારા રૂપિયા પર ઉડાડવામાં આવ્યા. માર્કેટમાં હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમના ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા અપીલ કરવામાં આવી હતી. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલા બીભત્સો ઇશારા કરતી દેખાય છે. એક વ્યક્તિ સાથે ડાન્સ કરતા કરતા મહિલા તેના ખોળામાં પણ બેસી જાય છે. અશ્લીલ ઇશારા કરતા બીજા વ્યક્તિના હાથમાંથી પૈસા લઈ નૃત્ય કરવા માંડે છે. ડાન્સર મહિલા પર બીજો એક વ્યક્તિ નોટો ઉડાડતો દેખાય છે. વિડીયો જોયા બાદ મોટાભાગના વેપારીઓ શરમ સાથે વ્યથિત થયા. સોશિયલ મીડિયામાં વિડીયો જોઈને લોકો તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે. હોળીના ઉજવણીનો કાર્યક્રમ કરવા માટે રાજસ્થાનથી 6થી 7 જેટલી પાર્ટીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે. આ વાયરલ વિડીયોને બાબતે પોલીસે જણાવ્યું કે વાયરલ વિડીયો લઈ તપાસ શરૂ કરવામાં આવી છે.